શહેરમાં છેલ્લા બે ત્રણ મહિનાથી રિક્ષામાં પેસેન્જર્સને બેસાડી પેસેન્જરની નજર ચૂકવી જે સાથે બેઠેલા પેસેન્જરો દ્વારા તેમના જે પેસેન્જરના સરસામાનમાંથી કિંમતી દાગીના, નાણાં, આ બધી વસ્તુઓની ચોરી થવાના કેટલાક બનાવો બનેલા હતા. એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પેસિફિક કામગીરી હાથ ધરવામાં આવેલી કે આ જે રિક્ષામાં બેસાડી અને જે ચોરી કરવામાં આવે છે એ બધા આરોપીઓ મતલબ ક્યાંના છે અને કઈ રીતે એમની મોડસ ઓપરેન્ડી કરે છે, અને એમને આ ગુનામાં પકડવા માટે કાર્યવાહી ચાલુ હતી. દરમિયાન અત્યારે ત્રણ આરોપી પકડવામાં આવેલા છે આ બાબતે. એમાં એકનું નામ છે સલમાન ખાન ઉર્ફે સબ્બુ કયુમ ખાન પઠાણ, જે મહેમદાબાદ જિલ્લા ખેડાના છે, અને વિક્રમ ચિમનભાઈ દંતાણી, જે એ પણ મહેમદાબાદના છે, અને એક મહિલા જે છે આશાબેન દેવી પૂજક, એ પણ મહેમદાવાદના છે. આ ત્રણેય આરોપીમાં સલમાન ખાન જે છે એ એણે પોતાની રિક્ષામાં આ વિક્રમભાઈ અને આશાબેનને બેસાડતા અને સામાન્ય પેસેન્જરો જે રીતે રિક્ષા ભાડે કરી અને જતા હોય અને બીજા પેસેન્જરોને પણ સાથે બેસાડતા હોય છે, એ રીતે સવારના મોટાભાગે સવારના સમયે અને ખાસ કરીને એવા એવા પેસેન્જર બેસાડે કે જે ઉંમરલાયક હોય, એટલે લગભગ સાઠથી વધુ ઉંમરના પેસેન્જર્સને એ લોકો બેસાડતા અને એમની પાસે જે પણ પહેરેલા દાગીના અથવા તો એમના જે સામાનમાં નાણાં પૈસા હોય એ બહુ જ સિફતપૂર્વક કાઢી લેતા હતા. આ આ જે ત્રણ આરોપી જે છે એ ત્રણ આરોપીઓ પાસેથી નવ બંગડી અને સોનાની ચેન એક, કુલ્લે રૂપિયા આઠ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને એ તમામ મુદ્દામાલ જે પ્રમાણે ચોરાયેલો હતો એ જ સ્વરૂપમાં પાછો મેળવવામાં આવેલો છે. ખાસ કરીને જે મહિલા આરોપી જે છે આશાબેન, એ આ જે પણ મહિલા ઉંમરલાયક જે વ્યક્તિ હોય, મહિલા કે પુરુષ, એની બાજુમાં બેસીને ખૂબ સિફતપૂર્વક એમના હાથના જે કટર છે એનાથી આ બંગડી અને દોરા કાપી લેતા હતા. આજે આ ત્રણ વ્યક્તિ આ ત્રણેય આરોપીઓ દ્વારા અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં આઠ પોલીસ સ્ટેશનમાં નવ ગુનાઓ આચરવામાં આવેલા હતા, જે પૈકી નવ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે અને મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. એમાં ખાસ કરીને રાણીપ, વાસણા, વાડજ, નારણપુરા, ઘાટલોડિયા, વેજલપુર, મણિનગર વગેરે પોલીસ સ્ટેશન છે. અને આ પણ તમામ આરોપીઓ અગાઉ પણ આ જ પ્રકારના ચોરીના ગુનામાં પકડાયેલા છે, જેમાં સાબરમતી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે અને પાલડી પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે પકડાયેલા છે. અને જે મહિલા છે છે એ અમદાવાદ તથા ગાંધીનગર જિલ્લામાં પણ આ જ પ્રકારની એમોથી ચોરી કરતા પકડાયેલા છે.
બચવા માટે કયા પ્રકારની મોડસ ઓપરેન્ડી?
હતા? રિક્ષાની નંબર પ્લેટ હટાવી દેવાની વાત હતી, શું છે વિગત?
છેલ્લા હમણાં કેટલાક સમયથી આ સલમાને આ રિક્ષા ખરીદેલી અને એનો જે અસલી નંબર પ્લેટ જે હતી એ નંબર પ્લેટ એ અમદાવાદમાં પ્રવેશતા પહેલા દૂર કરી દેતો અને પછી જે અલગ અલગ જે વિસ્તારો જે છે, જેમાં ખાસ કરીને વૃદ્ધ પેસેન્જરો આ રિક્ષામાં બેસવા માટે આવે, એ લોકોને બેસાડી અને પછી આ પ્રકારે ગુનાને અંજામ આપતા હતા.